હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે PM Kisan Yojana બે હજાર પચીસના બાવીસમાં હપ્તા વિશે વાત કરીશું. PM Kisan યોજનાના બાવીસમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ આપણો PM Kisan યોજનાનો બાવીસમો હપ્તો આવી જશે. ખેડૂતો માટે મોટી જાહેરાત છે અને મોટી ખુશ ખબર છે. કયા ખેડૂતોને બાવીસમા હપ્તાનો લાભ મળશે અને કયા ખેડૂતોને બાવીસમા હપ્તાનો લાભ નહીં મળે, એના વિશે વિડીયોની અંદર હું તમને એક માહિતી આપીશ. સાથે તમારે બાવીસમો હપ્તો મેળવવો હોય તો સરકાર દ્વારા જે સાત કાર્યો આપવામાં આવે છે, સાત કાર્યો તમારે તાત્કાલિક પૂર્ણ કરી લેવા જોઈએ, જેથી કરીને તમને બાવીસમા હપ્તાનો લાભ મળી જાય. આ સાત કાર્યો કેવા છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, કયા કયા ડોક્યુમેન્ટ લાગશે, આ તમામે તમામ માહિતી તમને આજના એક વિડીયોની અંદર માહિતી જે છે મળી રહેશે. એટલા માટે આજનો આ વીડિયો તમારે એન્ડ સુધી જોવાનો છે. આજનો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેવાનો છે. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેવાની છે. સાથે કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે તમને PM Kisan યોજનાના એકવીસમા હપ્તાનો લાભ મળ્યો હતો કે નતો મળ્યો, જેથી કરીને આપણને પણ ખબર પડી જાય કે કયા જે છે ખેડૂતો એકવીસમા હપ્તાના લાભથી વંચિત રહી ગયા છે. કાર્યો કયા છે અને કેવી રીતે પૂર્ણ કરવાના છે, એના માટે તમારે તમારા ફોનમાં ગૂગલ ચાલુ કરવાનું રહેશે. મિત્રો, જ્યારે પણ તમે તમારા મોબાઈલમાં ગૂગલ ચાલુ કરો છો ત્યારે સૌપ્રથમ તમારે એ PM Kisan Samman Nidhi સર્ચ કરવાનું રહેશે. જ્યારે પણ તમે અહીંયા PM Kisan Samman Nidhi સર્ચ બારમાં સર્ચ કરશો ત્યારે તમને અહીંયા એક પ્રથમ વેબસાઇટ જોવા મળશે. આ વેબસાઇટને તમારે ચાલુ કરવાની રહેશે. ફરીવાર એક આ વેબસાઇટ જોઈ લેજો, H T T P S double dot double slash P M Kisan dot G O V dot in. આ જ વેબસાઇટ તમારે ચાલુ કરવાની છે. જ્યારે પણ તમે આ વેબસાઇટ ઉપર ક્લિક કરશો ત્યારે આ વેબસાઇટ ખુલી જશે અને કંઈક આ પ્રકારનું જે છે ઇન્ટરફેસ તમને જોવા મળી રહેશે. અહીંયા તમામે તમામ માહિતી તમને જોવા મળશે કે આપણું લેટેસ્ટ હપ્તો ક્યારે જાહેર કરવામાં આવશે, સાથે છેલ્લો કયો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. અહીંયા લાલ અક્ષરથી પણ નોટિસ જોવા મળી રહી છે. અહીંયા આપણને જાણવા મળી રહ્યું છે કે આપણો જે એકવીસમો હપ્તો છે એ વર્ષ બે હજાર પચીસનો જે છે ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરીને તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. સાથે કઈથી જવા જે છે જાહેર કરવામાં આવ્યો હતો તો તમિલનાડુથી આપણો હપ્તો જાહેર જે છે જાહેર કરીને તમામે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. હવે સૌપ્રથમ આપણે અહીંયા વાત કરી લઈએ, તમે તમારું બેનિફિશિયરી લિસ્ટ કેવી રીતે ચેક કરી શકશો, એટલે કે તમે તમારું લાભાર્થી યાદી લિસ્ટ કેવી રીતે ચેક કરી શકશો. અહીંયા તમને એક ઓપ્શન જોવા મળશે બેનિફિશિયરી લિસ્ટ. તો આ બેનિફિશિયરી લિસ્ટના ઓપ્શન ઉપર ક્લિક કરીને થોડું તમારે નીચે સ્ક્રોલ કરી લેવાનું છે. હવે અહીંયા સ્ટેટમાં તમારે તમારું રાજ્ય દાખલ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો દાખલ કરવાનો છે, સબ ડિસ્ટ્રિક્ટમાં તમારે તમારો જે છે તાલુકો દાખલ કરવાનો છે, બ્લોકમાં તમારું તાલુકાનું નામ આવતું હોય તો તાલુકાનું નામ દાખલ કરવાનું છે અને ત્યાં ગામનું નામ દાખલ કરીને જે છે વિલેજમાં તમારા ગામનું નામ દાખલ કરવાનું છે. ત્યાર પછી ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. જ્યારે પણ તમે તમારા આ ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે તરત જ તમારા ગામની લાભાર્થી યાદી લિસ્ટ ચાલુ થઈ જશે. એમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. એમાં તમારું નામ હશે તો તમને સો સો ટકા હપ્તો મળશે. એમાં નામ ના હોય તો શું કરવું ને નામ હોય તો પણ શું કરવું. તમારું નામ ના હોય તો પણ આ કાર્યો પૂર્ણ કરવાના છે અને નામ હોય તો પણ કાર્યો પૂર્ણ કરવાના છે, જેથી કરીને તમે તમારા હપ્તાથી વંચિત ના રહી શકો. સૌપ્રથમ કાર્ય તમારું આવે છે ઈ કેવાયસીનું. તો ઈ કેવાયસીના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. હવે તમે તમારા મોબાઈલમાંથી ઈ કેવાયસી જ્યારે કરી શકશો કે ત્યારે તમારો જે આધાર કાર્ડ નંબર છે તમારા મોબાઈલ નંબર સાથે લિંક હોય, અથવા એટલે કે આધાર કાર્ડ તમારો મોબાઈલ સાથે લિંક હોય ત્યારે તમે જે છે ફોનમાંથી કેવાયસી કરી શકશો. આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તો અહીંયા બાર આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરીને સર્ચ બટન ઉપર ક્લિક કરી લેવાનું છે. જ્યારે સર્ચ બટન ઉપર ક્લિક કરશો અને કેવાયસી થયેલું હશે તો અહીંયા ઓલરેડી ડન બતાવશે, અન્યથા જે છે નીચે તમારી તમામ વિગતો જોવા મળશે. એમાંથી સારી બધી બધી વિગતો ચેક કરીને તમારે ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે અને તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે એ તમારે દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા પછી ચોવીસથી અડતાલીસ કલાકની અંદર અંદર તમારું કેવાયસી સફળતાપૂર્વક થઈ જશે. હવે તમે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો? તો અહીંયા નાવ your status ઉપર ક્લિક કરવાનું છે. થોડું તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે તમારે અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો છે. રજિસ્ટ્રેશન નંબર ના હોય તો અહીંયા એક ઓપ્શન છે નાવ your registration number, એના ઉપર ક્લિક કરીને તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર મેળવી લેવાનો છે. ત્યાર પછી અહીંયા એક જે કેપ્ચર કોડ છે અહીંયા દાખલ કરીને ગેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું છે. એટલે તમારા જે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી દાખલ કર્યા પછી તમને તમારું સ્ટેટસ ચેક કરવા મળી રહેશે. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરી દઈશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.